રાધે ઈવેન્ટ્સ અને દ્વારકેશ ઇવેન્ટ્સ દ્વારા રાધે રાસ ટુ પોઈન્ટ ઓ અને શિવશક્તિ ગરબાનું ભવ્ય આયોજન. રાધે ઇવેન્ટ્સ દ્વારા નવરાત્રી પર અમદાવાદમાં રાધે રસ ટુ પોઈન્ટ ઓનું આયોજન, ભક્તિ, પરંપરા અને આનંદનો અનોખો સમન્વય. આ સાથે દ્વારકેશ ઇવેન્ટ સાથે મળીને જાગરણ મંડળી ગરબામાં શિવશક્તિની થીમ પર મંડળી ગરબા યોજાશે. આ નવરાત્રીમાં રાધે ઇવેન્ટ્સ રજૂ કરી રહ્યું છે રાધે રાસ ટુ પોઈન્ટ, એક અનોખો ગરબાનો ઉત્સવ, જ્યાં ભક્તિ, પરંપરા અને આધુનિકતા એકસાથે જીવંત થશે. પ્રેમ, આનંદ અને આધ્યાત્મિક ઉર્જાના સંગમ સાથે દરેક ઢોલના તાલે રાધાકૃષ્ણના પવિત્ર પ્રેમની શાશ્વત રામલીલા ફરી જીવી ઉઠશે. રાધે ઇવેન્ટ્સ દ્વારા અમદાવાદમાં વિવિયાના ફાર્મ ખાતે બાવીસ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર એમ દસ દિવસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે.
મારું નામ નારાયણ ગઢવી, ફાઉન્ડર ઓફ રાધે ઇવેન્ટ.
રાધે રાસ ગરબાનું આ વખતે આયોજન કરવામાં આવ્યું છે. કેટલી ટિકિટ રાખેલી છે, કેવી રીતનું આયોજન છે, કેટલું વિશાળ ગ્રાઉન્ડ છે, કેટલા લોકો રમી શકે અને શું વ્યવસ્થા કરવામાં?
આપણે રાધે રાસનું આ સેકન્ડ યર છે અને આ વખતે આપણે ગ્રાઉન્ડમાં સાત હજાર લોકોની કેપેસિટી જેટલું ગ્રાઉન્ડ છે, પણ આપણે ત્રણ હજાર પાંત્રીસો ટિકિટ સુધીનું આપણે સેલિંગ માટેનું ટાર્ગેટ છે અને એ આપણે અત્યારે early bird five hundred start start કરી દીધા છે અને જેમાં રોજ નવા આર્ટિસ્ટ સાથેનું આપણું આયોજન છે.
કઈ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે?
નમસ્કાર, મારું નામ સિદ્ધાર્થ ત્રિવેદી છે અને નવરાત્રિ બસ હવે આવી જ ગઈ છે એવું કહીએ તો એમાં કંઈ અતિશયોક્તિ નથી. તો આ નવરાત્રિ અમે બે ગરબા લઈને આવી રહ્યા છીએ. સૌથી પહેલાં ગરબા છે એનું નામ છે રાધે રાસ, જે વીઆઈપી રોડ વિવિયાના ફાર્મ છે ત્યાં થવાના છે. એ રાત્રે આઠ વાગે ચાલુ થઈ અને એક વાગ્યા સુધી છે, જ્યાં બધા સિંગર્સ હશે. પિયુષભાઈ ગઢવી છે, ઈશાની દવે છે, અઘોરી મ્યુઝિક છે, એવી રીતે અલગ અલગ સિંગર્સ છે અને રાધાકૃષ્ણની આખી થીમ છે. તો એ બહુ જ સુંદર ગરબા થવાના છે. આપણે જાણે વૃંદાવનમાં પહોંચી ગયા હોય એવું લાગે. અને બીજા જે ગરબા છે ત્યાંથી માત્ર અઢી કિલોમીટર દૂર જે પ્લેઝર ક્લબ આવેલું છે સાઉથ બોપલમાં, ત્યાં છે. એ મંડળી સ્ટાઇલ ગરબા છે. આપણે નરેશ બારોટ, જેને આપણે ઓજી કહી શકીએ, જેમને આ શરૂઆત કરી, એ મંડળી જે છે એ ત્યાં થવાની છે. નામ એનું જાગરણ છે અને શિવ અને શક્તિની થીમ ઉપર એ ગરબા છે. તમે ગ્રાઉન્ડના કોઈ પણ ભાગમાં ઊભા રહી જશો તો મહાદેવ અને માતાજી બંનેનો સાક્ષાત્કાર થતો હોય એવી તમને અનુભૂતિ થશે. આખી રાતમાં બે વાર મહાઆરતી થવાની છે, જેના માટે અમે લોકોએ ત્રીસ આર્ટિસ્ટ બોલાયા છે. જેવી રીતે ઉજ્જૈનમાં આરતી.